નમસ્કાર મિત્રો, કેન્દ્રીય વિદ્યાલય સમિતિમાં એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ કેન્દ્રીય વિદ્યાલય સંસ્થા KVS દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં PGT, TGT, PRT, computer instructor, ખાસ શિક્ષક, કાઉન્સલર, નર્સ વગેરેની પોસ્ટ માટે આ ભરતી જાહેર કરાયેલ છે. અહીંયા પોસ્ટ મુજબ કેટલી જગ્યાઓ છે અને પગાર ધોરણ કેટલું રહેશે એ જોઈએ તો PGT computer science માટે એક જગ્યા છે, જેમાં 27,500 પગાર રહેશે. કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર પ્રાથમિકમાં એક જગ્યા છે, જેમાં 21,250 પગાર. કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માધ્યમિક એક જગ્યા, 26,250 પગાર રહેશે. ખાસ શિક્ષકની એક જગ્યા છે, જેમાં 21,250 પગાર રહેશે. ખેલ કોચ માટે એક જગ્યા, 21,250. યોગ શિક્ષક માટે એક જગ્યા, જેમાં 21,250 પગાર રહેશે. કાઉન્સલર માટેની એક જગ્યા છે, જેમાં 26,250 પગાર રહેશે. નર્સ માટેની એક પોસ્ટ છે, જેમાં 750 પ્રતિ દિવસ પગાર રહેશે. પીજીટી ગણિત, ભૌતિકશાસ્ત્ર, વાણિજ્ય માટેની ત્રણ જગ્યા છે, જેમાં 27,500 પગાર રહેશે. ટીજીટી હિન્દી, ગણિત, સામાજિક વિજ્ઞાન, વિજ્ઞાન, સંસ્કૃત માટેની ચાર જગ્યા છે, જેમાં 26,250 સુધી પગાર રહેશે. પીઆરટી એક પોસ્ટ છે, જેમાં 21,250 પગાર રહેશે. હવે પસંદગીની પ્રક્રિયા જોઈએ તો સૌથી પહેલાં લેખિત પરીક્ષા યોજાશે અને એના આધારે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે અને એને પછી ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. મહત્વપૂર્ણ નોંધ આપવામાં આવી છે કે પીજીટી કોમ્પ્યુટર સાયન્સ અને કોમ્પ્યુટર ઇન્સ્ટ્રક્ટર માટે જો વધુ ઉમેદવારો ઉપસ્થિત રહેશે તો એના પર લેખિત પરીક્ષા યોજવામાં આવશે અને આ પરીક્ષાના ગુણો મેરિટ લિસ્ટમાં જોડવામાં આવશે નહીં. દરેક પદ માટે લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવશે, જે મુજબ ઇન્ટરવ્યૂ માટે અરજદારોને પસંદ કરવામાં આવશે, એટલે એના આધારે ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. અગત્યની તારીખો છે, જેમાં ઇન્ટરવ્યૂની તારીખ જોઈએ તો 27 ફેબ્રુઆરી અને 28 ફેબ્રુઆરી આ બે દિવસ ઇન્ટરવ્યૂ માટે રાખવામાં આવેલા છે, જેમાં રજિસ્ટ્રેશનનો સમય 8 વાગ્યાથી 10 વાગ્યા સુધીનો રહેશે, એટલે સવારે 8થી 10માં તમારે રજિસ્ટ્રેશન ઇન્ટરવ્યૂ માટે કરાવી લેવાનું રહેશે. લોકેશન છે KVS ONGC Ankleshwar, Bharuch, Gujarat. આ લોકેશન પર તમારે જવાનું છે. કોન્ટેક્ટ નંબર અહીંયાથી તમે નોંધી શકો છો. આ નંબર ઉપર કોલ કરી અને તમે વધુ માહિતી મેળવી શકો છો. ઈમેલ આપવામાં આવે છે અને ઓફિશિયલ વેબસાઇટ જે છે, આ વેબસાઇટ ઉપર જઈ અને તમે સંપૂર્ણ માહિતી મેળવી શકો છો. આ ભરતી વિશેની કઈ ક્વોલિફિકેશન જોઈશે અને અન્ય માહિતી પણ આ વેબસાઇટ ઉપરથી તમે મેળવી શકો છો, જેની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. ઓનલાઈન એપ્લિકેશન કરવા માટે તમારે ongcankleshwar.kvs.ac.in આ વેબસાઇટ પર જવાનું છે. અહીંયાથી સ્ક્રીનશોટ લેશો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી જઈ અને સંપૂર્ણ માહિતી જોઈ શકો છો. આના ઉપર તમારે એપ્લિકેશન ફોર્મ ડાઉનલોડ કરવાનું છે અને એની સાથે તમામ ડોક્યુમેન્ટ તમારા જોડવાના છે. ફોર્મ ભરી અને તમે પરીક્ષાના સ્થળ ઉપર જ્યારે જાઓ છો ત્યારે તમારે આ ફોર્મ ત્યાં જમા કરાવવાનું રહેશે, અથવા તો સ્પીડ પોસ્ટ મારફત પણ તમે તમારું એપ્લિકેશન ફોર્મ મોકલાવી શકો છો.
તો મિત્રો, આ રીતે તમે એપ્લિકેશન કરી શકો છો. તો આ હતી KVS દ્વારા જાહેર થયેલી ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.